હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે લઈને આવ્યા છે મેથીની ભાજીના મુઠિયાની રેસીપી. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે આપણે લઈ લેવાનો છે એક વાટકી બેસન, એટલે ચણાનો લોટ લમ્સ રહી ના જાય એના માટે આપણે સરસ મજાનો ચાળી લેવાનો છે. અને એ જ બાઉલના માપથી હવે આપણે એક વાટકી ચોખાનો લોટ લઈ લેવાનો છે, એને પણ ચાળણી વડે ચાળી લેવાનો છે. અને હવે લઈ લેવાનો છે આપણે એ જ વાટકીના માપથી એક વાટકી ઘઉંનો લોટ. તો સરસ મજાના ત્રણ લોટ આપણે એક સાથે સરખી રીતે ચાળીને સરસ એને કરી લેવાના છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે હવે એમાં એની અંદર મેથીની ભાજી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને એક ચમચી ધાણા જીરું, એક ચમચી મરચાંની ભૂકી અને ચોથાઈ ચમચ હળદી હળદર. તો આપણે એને સરસ રીતે થોડા તલ એડ કરી દેવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી હવે આપણે લોટ બાંધી દેવાનો છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે સરસ મજાનો લોટ બાંધી દેવાનો છે અને આપણું લોટ બાંધી તૈયાર કરી લેવાનું છે. થોડું તેલ એડ કરી આપણે સરસ મોટો એવો લોટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, મસ્ત એવો લોટ લોટ બની આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મુઠિયાનો શેપ આપી બધા મુઠિયા તૈયાર કરી લઈશું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે આ રીતે બધાને મુઠિયાનો શેપ આપી તૈયાર કરી લેવાના છે. અને જો અહીં બધા જ મુઠિયા મેં તૈયાર કરી લીધા છે. હવે કઢાઈમાં તેલ પણ મૂકી દીધું છે. તો ચાલો હવે આપણે ફ્રાય કરી લઈએ એને.
સરસ મજાના મુઠિયા મૂકી અને ફ્રાય કરી લેવાનું છે અને થોડાક કડક એવા સરસ થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવા મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવશો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો વીડિયો છેલ્લો સુધી જોજો અને પૂરો જોજો, કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને આપણી રેસીપી બની તૈયાર છે, તો હવે મળીશું નેક્સ્ટ.